શહેરના તાંદલજા વિસ્તારમાં બેફામ દોડતા ડમ્પરોનો સ્થાનિકોએ ઘેરાવો કર્યો છે. તાંદલજા વિસ્તારમાં બેફામ ડમ્પરો દોડતા હતા, તેનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો અને બાદમાં પોલીસને જાણ કરી. હાલ આપણે જાણીએ છીએ કે Vadodara શહેરમાં અકસ્માતોની સંખ્યા સતત વધી રહી છે અને આ વધતી અકસ્માતોની સંખ્યાની પાછળ ક્યાંક ને ક્યાંક રસ્તા પર બેફામ દોડતા ભારદારી વાહનો પણ હોય છે. ખાસ કરીને અહીંની વાત કરીએ તો ઘણા સમયથી ઝડપથી બેફામ રીતે દોડતા વાહનો એ રસ્તા પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે જોખમ ઊભું કરતા હોય છે. તેવામાં તાંદલજા ફાતેમા હાઇટ્સ પાસેથી બે ડમ્પરો જે પૂરપાટ ઝડપે બેફામ રીતે દોડી રહ્યા હતા, બેફામ ગાડી ચલાવીને આ ડમ્પર ચાલકો જ્યારે જઈ રહ્યા હોય ત્યારે આ ડમ્પરોનો ઘેરાવ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો. બંને ડમ્પરને રોકી લેવામાં આવ્યા, ડમ્પર ચાલકનો ઘેરાવ કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસને જાણ થઈ એટલે પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ અને બંને ડમ્પરોને પોલીસ મથક લઈ જવામાં આવ્યા છે.
મારો નંબર પણ મારો ને ગાડીના નંબર તો આવે.
સમગ્ર મામલો એ છે સાહેબ કે અત્યારે અહીંયા સ્થાનિક એરિયા છે અને ત્યાં આગળ ડમ્પર જે આવે છે તે 70થી 80ની સ્પીડ પર આવે છે અને એનો રોકવાવાળું કોઈ નથી. આગામી પણ અમે આગળ કેટલી પણ એની સ્પીડ બ્રેકર માટેની અરજી આપેલી છે, પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અત્યારે આગળ કંઈ ગંભીર અકસ્માત થઈ જાય કે એના માટે એની જવાબદારી કોણ લેશે એ સવાલ મારું છે સાહેબ. જી.
અચ્છા, કેટલા દિવસ છે ડમ્પર ચાલે છે?
ડમ્પર કેટલા દિવસથી ચાલતું હશે? છેલ્લા 15-20 દિવસથી ચાલતું હશે.